કુતિયાણામાં સફાઈ કામદારોનું ઉપવાસ આંદોલન ચાલી રહ્યું છે, જેમાં વધુ એક મહિલા કર્મચારીની તબિયત લથડતા તેને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવા પડ્યા હતા. પોતાની માંગણીઓને લઈ અને આ સફાઈ કર્મચારીઓનું નગરપાલિકા કચેરી ખાતે જ ઉપવાસ પર ઉતર્યા છે.
મારું નામ અભિષેક ઝાલા છે. હું વાલ્મીકી સમાજ રાણાવાવનો પ્રમુખ છું. આજે વાલ્મીકી સમાજ રાણાવાવના તમામ લોકો આજે જે નગરપાલિકા કુતિયાણાના પ્રતિક ઉપવાસમાં બેઠેલા સફાઈ કર્મચારીઓ છે તેના સપોર્ટ માટે આજે બધા આવેલા છે. અને દુઃખની વાત એ છે કે દેશના જો કોરોના વોરિયર્સ હોય, આવા સૈનિકો, સફાઈ કર્મચારી હોય તો ત્રણ ત્રણ દિવસથી પ્રતિક ઉપવાસમાં બેઠેલા છે, છતાં પણ એમની કોઈ સંભાળ લેવા માટે કોઈ અધિકારી તથા કોઈ કોઈ પણ વ્યક્તિ આવતા નથી. આ ખરેખર એક દુઃખની વાત છે અને અમે બધા પાસે એક અપેક્ષા રાખીએ છીએ કે જે અમારા પ્રાણ પ્રશ્નો છે તેનું વહેલા તકે નિરાકરણ થાય, અન્યથા સમસ્ત વાલ્મીકી સમાજ porbandar જિલ્લાના તમામ લોકો પ્રતિક ઉપવાસના બદલે ભૂખ હડતાલ કરશે અને જે કોઈ પણ વ્યક્તિને બીમાર થશે એમને જીવના જોખમે તૈયાર છે અને કોઈ પણ જાતની બીમાર થશે, તેમનું અવસાન થશે તો એમમાં તમામ જે પદ અધિકારી છે એમની જવાબદારી રહેશે.